સુરતના રાંદેર વિસ્તારમાં એક ચકચારી ઘટના સામે આવી છે, જ્યાં જનતાના રક્ષક પોલીસ કર્મીઓ પર એક પીડિત પરિવાર દ્વારા ગંભીર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. સુરતનું રાંદેર પોલીસ સ્ટેશન વિવાદોમાં ઘેરાયું છે. સુરતની રાંદેર પોલીસ દ્વારા જુગાર ધામ પર રેડ કરવા જતા બે પુરુષો તાપી નદીમાં કૂદ્યા હતા. પોલીસ સામે જ બંને પુરુષોનું મોત થયા હોવાનો આક્ષેપ પરિવાર દ્વારા લગાવવામાં આવી રહ્યો છે. મળતી માહિતી મુજબ સુરતની રાંદેર પોલીસે રાંદેર વિસ્તારમાં ચાલતા જુગાર ધામ પર રેડ પાડી હતી. રાંદેર પોલીસના ડી સ્ટાફના માણસોએ જુગાર ધામ પર રેડ પાડી, જ્યાં પોલીસને જોઈ બે પુરુષો પોલીસની નજર ચૂકવી ઘટના સ્થળથી ફરાર થવાના ચક્કરમાં પોલીસથી બચવા બે પુરુષોએ તાપી નદીમાં કૂદ્યા હતા. પોલીસ સામે જ બંને પુરુષોનું મોત થયા હોવાનો આક્ષેપ પરિવાર દ્વારા લગાવવામાં આવી રહ્યો છે. આ ઘટનામાં સુરતના રાંદેર માલમવાડ વિસ્તારના નિવાસી ચોપન વર્ષીય ગુલામ નબી ગુલામ મોહમ્મદ સફેડા અને આમીન નામના યુવકનું મોત નીપજ્યું હતું. પરિવાર દ્વારા પોલીસ પર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કે ભાગાદોડીમાં બે પુરુષો પોલીસથી બચવા નદીમાં કૂદ્યા હતા. નદીમાં કૂદતા બે લોકોના મોત નીપજ્યા હતા. સ્થળ પર હાજર સાક્ષીએ મીડિયા સમક્ષ નિવેદન આપ્યું છે કે ડૂબતા લોકોને બચાવવા જવાની પોલીસે ના પાડી હોવાનો આક્ષેપ સાક્ષીએ કર્યા છે. જવાબદાર પોલીસ વિરુદ્ધ ગુનો નોંધવા મૃતકના પરિવાર દ્વારા માંગ કરવામાં આવી છે. ઘટના બાદ પોલીસ ઘટના સ્થળેથી ફરાર થઈ ગઈ હતી અને બંને પુરુષો પોલીસથી બચવા કોઝવે તાપી નદીમાં કૂદ્યા હતા તેવી વાત સામે આવી છે. પીડિત પરિવાર દ્વારા પોલીસના ઉચ્ચ અધિકારીઓ સમક્ષ ઘટનાની યોગ્ય તપાસ અને ન્યાયની માંગ કરવામાં આવી છે.
જી, આપણું નામ?
મારું નામ છે મોહમ્મદ સાજિદ ગુલામ મોહમ્મદ સફેદા.
શું ઘટના બનેલી હતી?
આ બે બંને આ ભાઈઓ જુગાર રમતા હતા કોઝવે પર, પેલી જંગલવાડી છે, જંગલ છે એ બાજુ રાંદેર ડિસ્ટાફે રેડ પાડી હતા. હવે પેલા લોકો બંને નદી સાહેબ નદી સાઈડ ભાગ્યા બંને. હવે એ લોકો નદીમાં નદી સાઈડ કૂદી ગયા. હવે પોલીસવાળા એ લોકોના હાથ પકડ્યું તો સામને જે એક ભાઈ તરતો હતો એણે કીધું કે સાહેબ, આ લોકોને તરતા નથી આવડતા, મને બચાવી લેવા દો. જ્યાં સુધી પેલા બંને ડૂબી નહીં ગયા ત્યાં સુધી પોલીસવાળાએ પેલા ભાઈને પકડી લીધો, પકડી રાખ્યો. પછી એ ડૂબી ગયા ત્યાંથી પછી પોલીસ ફરાર થઈ ગઈ. ત્યાર પછી ત્યાં પોલીસ દેખાઈ બી નથી ને કંઈ નથી.
જી, મરવાવાળા જે છે એમના નામ શું છે અને ક્યાં રહેતા?
આ એક છે મારો ભાઈ છે, એમનું નામ છે ગુલામ નબી ગુલામ મોહમ્મદ સફેદા, એની ઉંમર છે ચોપન વર્ષ, એ રહે છે રાંદેર રાંદેર માલમવાડી સ્ટ્રીટ. ને બીજો ભાઈ છે અમીન કરીને છે, એ રહે છે લાલબાગમાં,
એ લોકો કઈ જગ્યા ઉપર જુગાર રમવા બેઠા?
એ છે ઇકબાલનગર પાડાની પાછળ, ત્યાં જંગલ જેવું છે, ત્યાં આ લોકો જુગાર રમતા હતા.
જી, ત્યાંની.
પોલીસ આવેલી?
રાંદેર ડિસ્ટાફ વાળા. અમારી માંગણી છે સાહેબ કે કમિશનર સાહેબને માલુમ થાય કે આવી ઘટનાઓથી માણસ ડૂબી જાય છે. જુગાર બહુ મોટી વસ્તુ નથી સાહેબ, એક જુગાર નાની વસ્તુ છે સાહેબ. જે રાંદેરમાં બહુ મોટા, એનાથી મોટા મોટા એ ચાલે છે, એમડીના બહુ મોટા મોટા ડ્રગ્સના એ ચાલે છે, એ બહુ મોટા મોટા ગુનેગાર છે, બહુ મોટા એ એ ચાલે છે, કાંડ ચાલે છે, દારૂઓનો, જુગારોનો, એ નશાઓની પ્રવૃત્તિ ચાલે સાહેબ.
એમડી એમડી ચાલે છે, એને એના પાછળ પોલીસવાળા નથી લાગતા.
જુગાર બહુ મોટી, બહુ નાની વસ્તુ છે. એ નાની વસ્તુમાં જુગારમાં બે માણસની જાન ચાલી જાય તો પછી ડિસ્ટર્બ છોડીને નાહી જાય, એ બહુ દુઃખ દુઃખભરી વાત છે કે ભાઈ પોલીસની હાજરીમાં આવું થઈ ગયું ને પછી પોલીસ ત્યાંથી ચાલી ગઈ સાહેબ.
અમે એને છ જણ જુગાર રમવા બેહેલા હતા. એમાંથી ડિસ્ટાવાળા છ ડિસ્ટાવાળા હતા અને બે અલગથી આવેલા. ડિસ્ટાવાળા તો નહીં હતા. એ લોકો ચાર જણ નાહી ગયા, એમાંથી બે જણ પાણીમાં કૂદી ગયા, બે જણ ત્યાં બે પકડાઈ ગયા જગ્યા પર. મેં કીધું સાહેબ એ લોકોને તરતા નટ આવતું, તો એ લોકોએ મને ઉઠાઈને એમ કીધું ઝક મરાવો પાણીમાં કૂદી જાય એ લોકો. એ લોકોએ એમ કીધું. એ ડિસ્ટાફ નામ તો મને નહીં ખબર છે. હવે એ લોકોએ વિડીયો બી ઉતારેલી છે, બંને ડિસ્ટાફ વાળાએ વિડીયો ઉતારેલી છે એ લોકોની. મેં કહું એ લોકોને જો તરતા નટ આવતું, આટલું આટલા કીચડમાં આવતા એક ટાઈમ પર મેં એમને કીધું એમને તરતા નટ આવતું, એ મેં એમ કે ઝકમરાવ કૂદા, એકદમ ઠેઠ નાકે તક પાણી ચડી ગયું, એ લોકો કીચડ પી ગયા અને મરી ગયા. એના પછી એ લોકોએ કીધું જા કૂદ તું પાણીમાંથી કાઢ એ લોકોને. તો બી મેં મારા મોતના નીચે બી મેં દોડ્યો એ લોકોના પછાત, મેં ખુદ ડૂબી જતો હતો તો બી એ બંનેને કાયરા પંપ માર્યા ચાલુમાં, તો બી અલ્લાહના બંદા બંદેઓ બચ્યા નથી. મને બીજું કોઈ નહીં, ચારો ચાર પાંચો પાંચ ડિસ્ટાફ વાળા હતા ને તે લોકોને પાસે લાવો.
પોલીસ ત્યાં શું કામ કરતી? શું કરતી?
Reporter Arvind Rathod, Janadesh news, Surat.